હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે 6 નવેમ્બર અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. સવાર પડી ગઈ છે, ટેમ્પરેચર અરાઉન્ડ 4 ડિગ્રી સેલ્સિયસ જેવું છે અને આજની રેન્જ છે 4 અને -1. છેલ્લા 2-3 દિવસથી વરસાદ પડતો તો આજે વાતાવરણ અત્યારે સાફ છે, પરંતુ આખું અઠવાડિયું વરસાદ પડવાનો છે અને અઠવાડિયાના એન્ડની અંદર સ્નો પડશે એવું બી કહે છે. હવે જોઈએ શું થાય છે, પરંતુ અત્યારે તો વાતાવરણ સારું છે જુઓ. અને અત્યારે શ્રીજીને મૂકવા માટે જવાનું છે કોલેજમાં. STMની હડતાલ ચાલે જ નહીં શ્રીજી? કેટલા મહિના સુધી રહેવાની છે હડતાલ?
28 તારીખ.
28 તારીખ સુધી. એટલે ભાઈ છે ને અત્યારે એને કોલેજ મૂકવા જવું પડે છે સવારમાં. સાંજે તો વળતર તો આવી જાય છે ને, એ વખત પાછી બસ ચાલુ થઈ જાય છે ને?
3થી 4.
શું કહે છે ફોરમ?
રશ આવરમાં ચાલુ.
રસ અવર્સમાં ચાલુ હોય છે એમ. એટલે અત્યારે બંધ છે, પણ પાછી એના આવવાના ટાઈમે તો પાછી ચાલુ થઈ જશે ને. પણ અત્યારે જો બધાની જફા વધી ગઈ છે હડતાલના કારણે, નહીં શ્રીજી? હેલો તારા અમારા એરિયાની સવાર જોઈ લો ભાઈ, બુલેવાર્ડ દલાક કોતવર્ત્યું સવાર પડી ગઈ છે. અત્યારે જો કે 11 વાગ્યા છે, પણ 11 વાગે સીન જોઈ લો, મસ્ત વાતાવરણ છે આજે. 4 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર છે અને તડકો નીકળેલો છે, ખુશનુમા વાતાવરણ છે એકદમ. જો પાંદડા તો બધા ખરી પડ્યા છે મોટા ભાગના ઝાડના, થોડા ઘણા બચ્યા છે ને એ બી હવે અઠવાડિયામાં ખરી પડશે. તો જો ભાઈ અમે હવે કોટવર્તી મેટ્રો સ્ટેશન અને ટર્મિનસ આગળ પહોંચી ગયા છીએ, પણ હડતાલના કારણે જો તમને કોઈ બસ જ અત્યારે જોવા નહીં મળે. બાકી અહીંયા છે ને બસો બધી ઊભેલી જ હોય, પણ જો આ પાછળ જે છે ને એ ટર્મિનસ છે, મેકડોનાલ્ડના સાઇનની પાછળ છે ને એ STMનું બસનું ટર્મિનસ છે અને આ મેટ્રો સ્ટેશન છે બે સાઈડ. પણ અત્યારે જુઓ કોઈ બસ કશું જ છે નહીં, બધું જ ખાલી ખમ છે અત્યારે હાલ. કારણ કે સાંજના ટાઈમે છે ને રસ અવર હશે તારા આ લોકો ચાલુ કરશે સર્વિસ. તો હવે ભાઈ છે ને અમે શ્રીજીની કોલેજની જોડે પહોંચી ગયા છીએ. બસ હવે લેફ્ટ હેન્ડ સાઈડ ઉપર જ એની કોલેજ છે. પણ આ સ્ટ્રીટ ઉપર છે ને દિવસના ટાઈમે જનરલી ટ્રાફિક હોય છે. આજે તો જો કે માપનો ટ્રાફિક છે, પણ જો અત્યારે આ સ્ટ્રીટ ઉપર છે ને બે કોલેજો ને એક ચર્ચ, ત્રણ વસ્તુ છે મેઇન. બાકી તો બીજું કશું છે નહીં, પણ કોલેજના કારણે છે ને અહીં આગળ હંમેશા છે ને આ ટાઈમે સ્ટુડન્ટોની ભીડ રહે છે. આ જે છે ને લેફ્ટ હેન્ડ સાઈડ ઉપર એ શ્રીજીની કોલેજ છે, વેનિયર, આખું એનું કેમ્પસ છે. અને સામે જો રોડ ઉપર અત્યારે ફોલના કલર કેટલા મસ્ત દેખાઈ રહ્યા છે. આ સ્ટ્રીટ ઉપર તમને કલર જોવા મળે. હજુ બી છે ને પાંદડા છે બધા ઝાડ ઉપર, બાકી જનરલી અમુક ઝાડના બધા પાંદડા ખરી પડેલા છે. અને આ બાજુ જો આ એક ઝાડ તો છે ને રેડ રેડ થવાની તૈયારીમાં છે આ બાજુ. નહીં શ્રીજી, તમારી કોલેજની અંદર કહું છું કલરો મસ્ત છે બધા.
આ જે ખરું ને, અહીંયા લેફ્ટ હેન્ડ સાઈડ ઉપર જઈશું ને એટલે વેનિયર કોલેજ આવશે. આજે ટ્રાફિક એકદમ ઓછો છે, બાકી જનરલી આ ટાઈમે ટ્રાફિક નડાય. એનું વેનિયરનું કેમ્પસ છે. જુઓ, આ વેનિયર સેજેપ કોલેજ છે. આ શ્રીજીની કોલેજ આવી ગઈ. અને આ જો વેનિયર કોલેજનું ગાર્ડન કેમ્પસ છે અને આ શ્રીજીને અહીંયા આગળ ઉતારી દીધો છે. અહીંયાથી હવે એ કોલેજમાં જતો રહેશે. આ આખું છે ને વેનિયર કોલેજનું કેમ્પસ છે, ખાસું મોટું છે. આ પાછળ બી છે, ઘણી બધી બિલ્ડિંગો છે. અહીંયા આગળ જો બધા ઇન્ડિકેશન આપેલા છે કઈ બાજુ શું છે, ઓડિટોરિયમ ને એવું બધું બી છે. આ સામે દેખાય ને આ બધું, આ જે દેખાય ને આ બધું કેમ્પસ જ છે. શ્રીજીને ઉતારીને આપણે પાછા ઉપડ્યા પાછા ઘર તરફ. અને અહીંયા તો અત્યારે ટ્રાફિક નડતો જ નહીં, કારણ કે હડતાલ ચાલે છે એટલે બહુ એકદમ ફ્રી વે હોય છે અત્યારે. હડતાલના કારણે છે ને ભાઈ અત્યારે છે ને એટલી બધી બસો હોતી નહીં ને એટલે છે ને ટ્રાફિક નડતો નહીં, એકદમ ફ્રી હોય છે અત્યારે. અને સવારના ટાઈમે છે ને વાતાવરણ બહુ મસ્ત હોય, પરંતુ તડકો છે ને હવે ભાઈ વિન્ટરની અંદર છે ને તડકો બહુ લાંબો સમય રહેતો નહીં. સવારે 6:30 7 વાગે અજવાળું થાય છે અને 5 વાગતા સુધીમાં તો અંધારું થઈ જાય છે. બાકી મજા આવે, કલરો બલરો અત્યારે સારા જોવા મળે ફોલમાં, પણ દિવસ ટૂંકો થવાનો ચાલુ થઈ ગયો છે. અને નોર્મલ ટાઈમમાં છે ને ભાઈ અમારા એરિયામાં જનરલી શાંતિ હોય છે, કંઈ એટલી બધી ટ્રાફિક હોતો નહીં. ખાલી રશ અવરના ટાઈમે થોડો ઘણો ટ્રાફિક નડે, બાકી જનરલી દિવસના ટાઈમે તો છે ને એકદમ ફ્રી હોય છે. અને કોલેજ બી છે ને શ્રીજીની ઘરેથી આમ જોવા જઈએ તો 5-10 મિનિટના અંતરે છે. બસમાં બી એના છે ને 10-15 મિનિટ થાય છે, ટાઈમથી નીકળો ને એટલે 15 મિનિટમાં તો પહોંચી જાય કોલેજ. અને આપણે મૂકવા જઈએ તો 5 મિનિટ દૂર છે કોલેજ એના આપણા ઘરેથી, એટલે કંઈ એવો ટાઈમ બગડતો બી નહીં. પણ અત્યારે હાલ એસટીએમની હડતાલ છે ને એટલે મોર્નિંગ ટાઈમમાં છે ને મૂકવા જવું જ પડે. હવે પહોંચી ગયા આપણે ઘરે. અને જુઓ છે ને એકદમ ફ્રી રોડ છે અત્યારે. હમણાં 3 વાગશે ને એટલે પાછો અહીંયા બી ટ્રાફિક થવાનો ચાલુ થઈ જશે. પણ આવી ગયું આપણું બિલ્ડિંગ, આ દેખાય આપણું બિલ્ડિંગ. તો ભાઈ રાત પડી ગઈ છે, આમ તો સાંજ પડી છે, પણ ઉબર આપણે સ્ટાર્ટ કરી દીધું છે. અને ઠંડી છે ને અત્યારે 1 ડિગ્રી સેલ્સિયસ જેવું છે ટેમ્પરેચર, પણ પવન નથી અને વરસાદ નથી ને એટલે છે ને વાતાવરણ એકંદરે સારું છે. વરસાદ હોય અને પવન હોય ને તો જ તમને ઠંડી અનુભવાય, બાકી 1-2 ડિગ્રીમાં તો કશી ખબર પડે એવું છે જ નહીં. અને જો અત્યારે હાલ સાંજનો માહોલ જોઈ લો મોન્ટ્રિયલનો. આપણે ગેસ સ્ટેશન ઉપર છીએ અત્યારે.
તો ભાઈ, અત્યારે રાતનો 12:45 વાગવા આવ્યો છે. આમ તો 12:50 થઈ અને આપણે સેબ્રુક અને સેન્ટ લોરેન્ટના ઇન્ટરસેક્શન ઉપર આવી ગયા છીએ. અને જો અત્યારે હાલ જે સિનારીઓ છે એ તમને બતાવી રહ્યો છું. આના પહેલાં જ્યારે હેલોવિનની જ્યારે વિડીયો લીધી હતી ને ત્યારે અહીં આગળ કેટલી ભીડ હતી એ જુઓ અને આજે જુઓ, એ એકદમ બધું જ છે ને ખાલી ખમ છે. અને જો અત્યારે ટેમ્પરેચર હું તમને બતાવું, ટેમ્પરેચર અત્યારે -1 ડિગ્રી સેલ્સિયસ બતાવે છે. કોફી આપણે લઈ લીધી છે અને બ્રેક લીધી છે અત્યારે. તો ભાઈ, આજે છે ને ગુરુવાર છે અને ગુરુવારના કારણે છે ને આજે એટલી બધી પબ્લિક તમને જોવા નહીં મળે. આમ તો ગુરુવારે બી માહોલ હોય છે, પરંતુ હેલોવીન વીકેન્ડ પત્યું ને એના પછી છે ને બધું જનરલી ઠપ થઈ જાય છે. અને નવેમ્બર અને ડિસેમ્બર મહિનો જનરલી છે ને સ્લો કહેવાય, ઉબર માટે બી સ્લો કહેવાય ને આમ જનરલ પર્પઝ માટે બી સ્લો કહેવાય, કારણ કે હેલોવીન પછી કોઈ મેજર ઇવેન્ટ આવતી નથી ક્રિસમસ સુધી. એટલે ત્યાં સુધી જનરલી છે ને કોઈ એવી ઇવેન્ટ બી હોતી નથી કે કશું હોતું નથી, ખાલી બરફના તોફાનો હોય છે. પરંતુ આ વખતે છે ને માહોલ થોડો અલગ છે, કારણ કે એસટીએમની હડતાલ ચાલે છે. નવેમ્બર મહિનો આખું છે ને હડતાલ રહેવાની છે, એટલે આ વખતનો સિનારીઓ થોડો ડિફરન્ટ છે. આ વખતે ઉબરની અંદર છે ને માર્કેટ થોડું ડિમાન્ડમાં છે, કારણ કે મહિના સુધી હડતાલ ચાલવાની છે. એટલે જે બી લોકો પબ્લિક ટ્રાન્સપોર્ટનો યુઝ કરતા હતા એમને બીજો અલ્ટરનેટ ઓપ્શન જોવે અને ઉબર, લિફ્ટ કે પછી ટેક્સી જે કોઈ ત્યાં અત્યારે હાલ જે કહેવાય ને એ બેસ્ટ ઓપ્શન છે. એટલે એના કારણે છે ને અત્યારે થોડી ડિમાન્ડ છે. બાકી જનરલી છે ને માર્કેટ ગુરુવારથી પકડાવાનું ચાલુ થાય. ગુરુ, શુક્ર અને શનિ આ 3 દિવસ છે ને વીકેન્ડમાં માર્કેટ હોય. અને આજે તો તમે જે રીતે જોઈ રહ્યા છો ને એ રીતે જુઓ, અત્યારે તમને કોઈ પબ્લિક બી રોડ ઉપર નહીં દેખાય, કશું જ નહીં દેખાય. અને આના પહેલાંની વિડીયો જોજો, જેની અંદર મેં તમને બતાવી હતી હેલોવિનના નાઇટમાં કેવો માહોલ હતો. અહીંયા આગળ હેલોવિનની બધી પાર્ટીઓ ચાલતી હતી ને બધી પબ્લિક હતી. અહીંયા તો જો કે થોડી પબ્લિક બી હોય રોડ ઉપર, એના ક્રાઉડ કહેવાય. આપણા ઇન્ડિયાના જેવું નહીં કે ભાઈ ખભે ખભા અથડાય એવું હોય ત્યારે ક્રાઉડ કહેવાય, કારણ કે જનરલી માહોલ આવો જ હોય. સ્ટ્રીટો છે ને જનરલી આ રીતની તમને ખાલી જ જોવા મળે.
અને કોઈ ઇવેન્ટ હોય કે એવું હોય ને ત્યારે તમને પબ્લિક રોડ ઉપર દેખવા મળે, બાકી જનરલી પબ્લિક રોડ ઉપર હોય બી નહીં. આ આપણું ટીમ હોટન છે, અહીંયાથી આપણે કોફી લીધી ને આપણે સેબ્રુકનો જે પેટ્રોલ પંપ મેં તમને બતાવ્યો હતો ને એ જ પેટ્રોલ પંપ છે, જ્યાં આગળ ગાડી મૂકવાની બી જગ્યા નથી. અને આજે જો છે આખો પેટ્રોલ પંપ ખાલી છે. આપણી ગાડી આપણે અહીંયા ઊભી કરી દીધી છે. જો આ રહી આપણી ગાડી, આપણે અહીંયા ઊભી કરી દીધી છે. અને અહીંયા આગળ અત્યારે છે ને એકદમ ખાલી ખમ છે, સન્નાટો. જુઓ, થોડી ઘણી પબ્લિક છે જે નોર્મલ આટલી હોય જ છે કાયમી. અત્યારે 1 વાગ્યો છે રાતે અને 1 વાગ્યાના પ્રમાણમાં આ ટૂંકમાં 24 કલાક છે ને અહીંયા આગળ માહોલ આવો જ હોય. જેમ રાત થાય ને એમ અહીંયા આગળ તમને પબ્લિક વધારે જોવા મળે. અહીંયા ઉલટું છે, 3-4 વાગે તમે આવો ને તો આના કરતાં બી વધારે પબ્લિક જોવા મળે. આજે ગુરુવાર છે એટલે માપની પાર્ટીઓ છે, એટલી બધી છે નહીં હજુ. પણ કાલ શુક્ર અને શનિવારે જનરલી રૂટીનમાં જે બી હોય ને વીકેન્ડનો માહોલ, એ માહોલ તમને અહીંયા જોવા મળે.
राख से उठा है ये दिल का जुनून, सूरज भी झुक जाए इस जज्बा के खून। हवाओं में गूंजता है नाम तेरा, वाह वाह देश मेरा, वाह वाह देश मेरा। वाह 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 चल पड़ा मैं, वाह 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 डर से लड़ता मैं, आसमां झुक।